છોટાઉદેપુર જિલ્લાના બહુચર્ચિત સિહોદ ડાયવર્ઝન પર દેખાઈ રહી છે સરકારી અધિકારીઓની ચહલ પહલ. જનતાનો સવાલ, શું ફરી થશે શરૂ આ ડાયવર્ઝન? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lokdarpan news network, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લામાં પાડાના વાંકે પખાલીને ડામ જેવી સ્થિતિ, રૂપિયા સાડા ત્રણ કરોડના ખર્ચે બનાવેલું ભારજ નદી ઉપરનું ઓલ વેધર ડાયવર્ઝન ચોમાસાના પહેલાં જ વરસાદમાં ધોવાઈ ગયું. ચોમાસાની સિઝનમાં જનતાની સુખાકારી માટે બનાવેલા આ સ્ટ્રક્ચરને જનતાને ચોમાસામાં જરાય ઉપયોગમાં આવ્યા વગર અનગઢ આયોજન, ખોટી ડિઝાઇન અને સ્થાનિકોની વારંવાર રજૂઆતોની અવગણના કરીને પોતાની મનમાની કરીને મોટી મોટી વાતોના બનગા ફૂંકીને જ્યારે આ ડાયવર્ઝન પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જાય છે, ત્યારે આ ડાયવર્ઝન પોતાનામાં થયેલા ભ્રષ્ટાચારની પોલ ખોલતું હોય એવું નજરમાં આવી રહ્યું છે. હવે જ્યારે છોટાઉદેપુર જિલ્લાની જનતાને વરસતા વરસાદમાં જીવના જોખમે તંત્રની બેદરકારીના કારણે સિહોદના રેલવે બ્રિજ પરથી ધડકતા દિલે અને થરકતા પગે પસાર થવું પડે છે. દ્રશ્યમાં દેખાય છે કે એક દંપતી વરસતા વરસાદમાં પોતાના વહાલ સોયા દીકરાને લઈને ધડકતા દિલે થરથરતા પગે આ રેલવે બ્રિજ કેમ કેમ પસાર કરતું હશે, એની કલ્પના ભ્રષ્ટાચારમાં રાચતા કરોડો રૂપિયા ફેરવી લેતા એસી ગાડી અને એસી ચેમ્બરમાં વસતા અધિકારીઓ અને નેતાને ક્યાંથી સમજાશે? શિક્ષણનું નવું સત્ર શરૂ થઈ ગયું છે ત્યારે બાળકોના ભવિષ્યની સાથે ચેડા થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના વેપાર ધંધાને ખૂબ મોટી માઠી અસર પહોંચી છે, તો ખેડૂતોની દુર્દશા જ થવા બેઠી છે. ખાતર અને બિયારણ માટે ચાલીસ કિલોમીટરનો વગર વાંકનો ફેરાવો એમને ફરવો પડી રહ્યો છે. વિકાસની વાતો કરનારા હાલ જનતાની તકલીફોમાં જરાય દેખાયા નથી, એમના પેટનું પાણી પણ હાલતું નથી. ત્યારે હાલ તસવીરો આવી રહી છે ભારજ નદી પરના ડાયવર્ઝનની. સરકારી બાબુઓની ગવર્મેન્ટ ગુજરાત લખેલી ગાડીઓ અત્રે ડાયવર્ઝનની ખબર અંતર લેવા આવી રહી હોય એવું અત્રે દેખાઈ રહ્યું છે. કેટલાક સરકારી બાબુઓ આ ઓલ વેધર ડાયવર્ઝનની તબિયતને તપાસતા હોય એમ નિરીક્ષણ કરી રહ્યા છે. ત્યારે આ ઓલ વેધર ડાયવર્ઝન ફરી રિપેર કરી અને જનતા માટે ખુલ્લું મુકાશે કે કેમ એવો પ્રશ્ન જનતા પૂછી રહી છે. શું આ ડાયવર્ઝનની મરામત કરાશે?
જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. Lokdarpan news network, ગુજરાતનો પોતાનો અવાજ.